રાપર ખાતે સમસ્ત ગુજરાત કોલી ઠાકોર સમાજનું સંમેલન યોજાયું. કોલી ઠાકોર સમાજવાડી ખાતે સંમેલનમાં સમસ્ત ગુજરાત કોલી ઠાકોર સમાજના આગેવાનોની હાજરીમાં ઠાકોર, રબારી, નાઈ સમાજ બાદ કોલી ઠાકોર સમાજ દ્વારા વધતી જતી મોંઘવારીના ધ્યાને રાખી સમાજમાં કુરિવાજો ડામવા આગેવાનોની હાજરીમાં બંધારણ ઘડવામાં આવ્યું. સામાજિક પ્રસંગ, લગ્ન પ્રસંગ, કૌટુંબિક પ્રસંગ અને મરણ પ્રસંગમાં થતા કુરિવાજોને ડામવામાં આવ્યા. બંધારણમાં સમાજના આવવાના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં રાધનપુર ખાતે કોલી ઠાકોર સમાજની શૈક્ષણિક સંકુલ અને લાઇબ્રેરી બનાવવા મિટિંગમાં ચર્ચા કરવામાં આવી. સમસ્ત ગુજરાત કોલી ઠાકોર સમાજના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી. કાનજીભાઈ ભીખાભાઈ ગોહિલને સમસ્ત કોલી ઠાકોર સમાજના અધ્યક્ષ પદે નિમણૂક કરવામાં આવ્યા.
એક તાલુકામાંથી સમાજના આગેવાન આવી કે પ્રમુખો મળીને જે મને કઈ છાત્રાલય કે સમાજવાડીના વિષય ઉપર જે વાત મૂકી છે અને મારા ઉપર જે સમાજે વિશ્વાસ મૂક્યો છે અને એમાં પ્રમુખ તરીકે કાનાભાઈ ગોહિલનું નામ બધા આગેવાનો આપ્યું છે, તે મળીને મારા ઉપર જે સમાજના સેવાના કાર્ય કરવા માટે હું કાયમી સમાજનો ઋણી રહીશ અને સમાજનો આભાર માનું છું. અને વહેલામાં વહેલી તકે સમાજની છાત્રાલય અને સમાજવાડી બને એના માટે મારા પૂરેપૂરા પ્રયત્ન કરી અને સમાજનો સાથ સહકાર લઈ અને તાત્કાલિક વહેલા વહેલી તકે સમાજવાડી ઊભી થાય એવી ખાસ જવાબદારી લઈશ.
હવે આગામી સમયે સમાજને શું સંદેશો આપવા માંગો છો?
આગામી સમાજે આ રીત રિવાજોમાં ફેરફાર થાય અને સમાજને ફાયદા થાય, કોઈ પણ ખોટા ખર્ચા સમાજના કરતા હતા એમાંથી બહાર આવે અને અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને કાંઈ પણ ખોટા ખર્ચા બચાવીને દીકરા દીકરીઓને ભણાવે, એમાં સમાજનું શિક્ષણ સ્તર ઊંચું આવે અને ત્યાં મોટા મોટી એક વ્યવસ્થિત છાત્રાલય, કન્યા અને કુમાર છાત્રાલય બને રાધનપુર મધ્યે, એવી મારી લાગણી ને માંગણી છે. અને બધાનો સાથ સહકાર લઈને તાત્કાલિક વહેલા વહેલી તકે છાત્રાલય સમાજવાડી બને એમાં ખાસ પ્રયત્ન કરશું અને વહેલા વહેલી તકે જય.
બોલો કોલી સમાજ કી